ઓલી લઈ લે જા.
સક માથે રાખું.
પપડું તો વગાડો. આમ તું ક્યાં આમ દોરો તો પડી ગયો.
બીજી ભાઈ ગઈ. બીજી ગઈ, આપણી નહીં, ઓલાની ગઈ.
જય માતાજી, જય રામાપીર. બધા મજામાં જ હશો, પણ એમ મજામાં જ છે ઈ. અને આજ તો છે ખીહર.
હા.
ઉત્તરાયણ કહેવાય, ખીહર કહેવાય, બે એક જ કહેવાય. એટલે આપણે જવાનું છે અગાશી ઉપર પતંગ સકાવા. જો પતંગ કેટલી આપણને લાવી દીધી છે.
હા.
આ તો ફેવરેટ કલર કહેવાય આપણો.
ગુલાબી માછલી કલર છે.
રાણી કલર. માછલી કહેવાય.
માછલી પતંગ છે.
મોટી મોટી લાવી દીધી છે. પછી આ ચાંદો.
હા એ.
આ ચાંદો છે. પતંગો લાટ બધી લાવ્યા છે. આ ઓરેન્જ કલર.
હા.
ભારતનો કલર છે આપણે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. અમારા મસ્ત મજાના નવા વ્લોગમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે. અને પહેલાં તો બધાને હેપી ઉત્તરાયણ, કેમ કે આજ ઉત્તરાયણ છે એટલે બધાને હેપી ઉત્તરાયણ. આજ ખેહર કહેવાય, ઉત્તરાયણ કહેવાય, બધું કહેવાય. તો એને તો પતંગો લાવી દીધી છે. તો એ કે આપણે પતંગ સકાવવા જવું છે. મેં કીધું હજી તો વાર છે પતંગ, પણ આજની ઉતાવળી થઈ ગઈ છે કે નહીં, પતંગ સકાવવા તો આપણે જવાનું છે. અમે પહેલાં રાંધી નાખો, ખાઈ લો ને પછી સકાવા જવાય પતંગ. તે કે નહીં, કે અત્યારે જવું છે. એમ થાય ત્યાં 12 વાગ્યા છે, થોડુંક રાંધી નાખ્યું, થોડુંક બાકી છે. કે પતંગ પહેલા સકાઈ આવી, પછી નિરાતે રાંધશું ને ખાશું. એ કે તો સરસ મજાની કેટલી બધી પતંગો લાવી દીધી. સંદા છે, ઓરેન્જ કલર છે, લીલો છે.
ભારતનો નકશો કહેવાય, શું કહેવાય?
ભારતનો ઝંડો કહેવાય.
ઝંડો કહેવાય. એવી રીતે બનાવ્યો છે. જો લીલો, કેસરી અને વ્હાઈટ, ત્રણેય કલર કલરની લાવ્યા છે.
હા.
અને આમાં તો દિલવાળી છે ને આમાં લખેલું છે, એ બધાને ખબર જ હોય.
એ લખેલું હોય.
આપણે કાંઈ આમાં કહેવાનું થતું નથી.
એમાં સંદો છે.
જો આવી રીતની પતંગ લાવી દીધી આપણને.
સરસ મજાની પતંગો લાવી છે.
રંગોળી છે.
હા, આમાં રંગોળી છે.
આમાં નાની નાની પતંગ ને રંગોળી દોરી છે.
હા, આમાં સરસ મજાની.
પછી આ આછો ગુલાબી.
હા, એ આછો ગુલાબી. હા.
સાડી જેવો છે, મેચિંગ થઈ ગયો.
હા, મેચિંગ થઈ ગયું, પિંક કલર કહેવાય.
આપણે આ તો મેચિંગ જ કર્યું છે એટલે મેચિંગ જ તે પતંગ ચકાવવાની છે.
હાલો, તમે શું લાવ્યા?
કેટલી પતંગ લાવ્યા છે.
હા, તો પતંગ પતંગ લાવ્યા છે.
અમારા બાબુભાઈ લઈને વયા ગયો છે ધાબે.
હાલો, ફિરકી છે ધાબે, આગળ પતંગ ચકાવવા જવાનું છે. મોટી મોટી જો કેટલી બધી લાવ્યા છે.
આમાં તો જો, અહીંયા હાલ, તાર કઈ જોઈશ? તાર કઈ
હા, એમાં તાર કઈ જોવી છે? હા.
તારે કઈ જોઈ છે?
મારે આ.
ઈ જોઈ છે?
ઓલો બાઉ મારશે આગળ.
નહીં, આમાં આ જોઈશ ને તારે? હા, તે લાવ્યો છે ને તું?
એ લીલી છે. હાલો, ધાબે સકાવ જવાનું છે.
એક જ તે ઓલી વાડીએ પડી હતી.
ઈ વાડે છે.
ઈ વાડીએ આ જોઈતી છે?
તો બાપુજીને કે તો આવડ્યા જઈ છે મારે કે.
એ કાંઈ ન દે બાઉ મારે કા.
તો તારે મારી જ છે હો તમ તારે, બાબુભાઈની નથી, આપણી જ છે પતંગ.
એ કે નહીં એટલે હા.
પિંચું કહેવાય ને.
તો આપણે ધાબે પતંગ ચકાવવા જવાનું છે. ધાબે કેટલી ગળદી છે પિંચુ?
ગળદી છે ધાબે?
થોડીક છે.
થોડેક છે ભાઈ.
થોડીક જ.
સવારમાં ધાબા ધાબા બધા ધાબા પર સવાર સવારના આવી ગયા છે બધા કમ્પ્લીટ થઈને. અમારે જવાનું બાકી છે, અમારું ઘરનું ધાબુ છે તોય તે. અને આ ટાઈમ નથી રહ્યો અને આ બધા તો કારના સવાર સવારમાં આવીને મળ્યા છે સકાવા.
ટાઈમ નથી રહ્યો. હા, તે આ તને કાઢી દો હાલો.
તો આપણે જવાનું છે ધાબે પતંગ સકાવા.
અહીં બાંધેલી છે ને. મુનીભાઈ હું લૂંટે છે?
ક્યાં છે મુનીભાઈ?
એમ રહ્યો.
મુનીભાઈ લૂંટવા આવી ગયા છે.
ભૂલી.
ધાબે આપણે હા, અરે આવો આવો ને, ઢીલા આવતા.
દેખાય છે પાછી?
આપણે સકાવાની છે.
આલે આલે ગઈ.
નહીં જાય.
પવન પણ બહુ છે.
આ ટીણુભાઈ આવી પતંગ સકાવે. આ બધા
હા લે. કોઈ ન સકાવે એવી આપણે સકાવવાની.
બધા ગઈ.
કેજો હવે.
હા.
આ વીટો આયા, વીટો.
એ ભાઈ ગઈ યો.
હા, વીટો. હા, હાલે.
આલે લ્યો.
ક્યાં છે?
હજી વઈ ગઈ, વઈ ગઈ.
વીટો મને આમ ઢીપી ગઈ, ઢીપી ગઈ. વીટો આમ હાલ. તાર સકાવી છે ને હવે?
હા, તમે કાપ્યો તો વઈ ગઈ.
આ તો આવી મોટી સકાવાની સાંકડે.
ત્યાં તો બંધ કરી દો કે સારું રહેવા દો?
ધ્યાન સારું રાખ.
આ વશમાંથી
52 મિનિટ નો થઈ ગયો.
ચાલો ચાલો, રે બસ મૂકી દીધા, આવી જાય.
આવો અહીંયા.
હા, બસ વેટ વેટ એમ તો.
હા
આ સાપરો વાળ દે, આ બસ એમ તો.
હા
હા
હા.
હા, હવે ને
સાપરું આ તો મને નથી આવડતું આ તો.
2024 નો વાળ દીધો ને પછી આવી ગયા હવે.
2025ની લાવવાની હોય, 2024ની ન હોય.
વેચજો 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 વેચજો.
એટલે મેં ચાલો મૂક દો, મૂક દો. હવે મોટી સકાવાની છે એને.
પતંગ સેવડે કાજી.
હા રે, આગળ ભાઈ સકાવાની છે.
આ વેચજો
તો
પછી આપણે નથી સકાવાની. આય મજાભાઈ, આના બે જણા લો ઘડી.
હવે સકાવો સકાવો, હાલો.
જાગુબા.
હા ના હાવ સકાવો મળો ભાઈ. પગ ફેરકે પકડો કાક.
વેચજો વેચજો.
પતંગો કઈ બહુ શક્તિ નથી તો આમ શાયરે બાજુ સકા નોખા નોખા ધાબા પર ચડી ગયા છે.
એ ચશ્મા લાવો, હાલો ઘડીક. ચશ્મા લાવો.
હાલો.
આપ જોઈ શકો છો, આજે બધા પતંગો ચગાવે છે.
હા, પતંગ ચગાવે છે તો આમ. હવે હા, જો, હા ભાઈ, પતંગ નો બાજીગર છે આ ભાઈ, મેન. ચશ્મા બસમાં ચડાવી.
વાગી ગયું છે પણ.
વાગી ગયું છે એ તો ભાઈ, ફેર દોરા તો વાગે હો ભાઈ, ખેર છે એટલે.
ફાડી નાખી છે, આમ જોઈ શકો છો.
તો વાગી ગયો ને? હા, લોય ભાઈ નીકળી ગયો છે, આંગળી શેરી નાખી છે. હા હા, બધી બાજુ પટ્ટી બટ્ટી મારીને બેસી ગયો છે આ તો.
રોકડી પડી હો બધી બધા.
એ જોવાય ને, સકાવા મળવાય ને હોય, જા હોય ને તમ તાર. કહો, સકાવા મળવાનું હોય, જા હોય ને. ચશ્મા દે ને ચશ્મા.
હાસો હાસો કે ખોટું ખોટું?
ખોટો ખોટો ગયો.
આનું દોરી ગાય.
હાથે હાથે ગાય કઈ દોરી એને.
યાંથી ન કાપી, યાને જ કાપ્યું.
એના પતંગ જ ભટકાણે, ભૌતિક ના પતંગ જ તે. એ આગળ સકાવા દઈશ.
એ ડોને ડોને લે લે લે.
બસ.
તમે કેમ વિડિયો ઉતારો એનો?
આ કરાય. આ કે આ કે.
ફિરકી નહીં મળે, ભલે તમે લોસો.
એ કો કાંઈ.
કાપી જાય છે બધાયના. હા, એ
બે મિત્ર ભાઈ સુરત થી એક પતંગ ચકાવવા આવ્યા છે. મિત્ર બોલાવે કે આજે ખેર કરવા દેહમાં આવવાનું છે, તો ઠેઠ દેહમાં ખેર કરવા આવ્યો છે એ તો ઠેઠ. હાલો, કાની બાંધો બીજાને. અને કેસરી કલર લાવ્યા છે પાછા. તો કહું, કેસરી કલર લાવ્યા છે પાછી કે કાની બાંધવાની છે ઈ કે. હાલે એ બાજુ વહી જાવ, હાલે એ બાજુ વહી જાવ. હાલ શકાય, હાલો શકી હો, સકાવો સકાવો, જાઓ સકી, જગાય જગાય, અહીંયા આમ રેબી જાય છે એથી તરત. એ બરાબર જ છે ઈ.
પતંગ લૂંટણીઓ લૂંટી લૂંટીને લાવે છે અને ઓપરેશન કરે છે પતંગને. બેઠો બેઠો કે પતંગ છે નહીં. એ તાર મોઢું દેખાય કે લૂંટણીયા, એ લૂંટણીયા જા ઓપરેશન કરીને ચકાવે છે. એમાં કઈક ઓપરેશન પતંગને કરીને પછી ચકાવ્યું છે એને. તો ધાબે તો પવન બહુ છે, પણ હવે પતંગ એ છે પણ બહુ ચકાવવાની છે, પણ પવન છે તો કઈ શક્તિ નથી. તો એ કે આવડે કે પતંગ પરાણે ચકાવવાની છે, એક ચકાઈ હતી તો કપાઈ ગયું અને પવન બહુ છે એટલે કે પતંગ હાથમાં રહેતી નથી, ખોટી દોરી હાથમાં વાગી જાય. એની કરતાં કીધું આપણે કઈ પતંગ ચકાવવાની થતી નથી, એક ચકાઈ નાખી છે. અને એ કે મારે તો ચકાઈ છે, મેં તો તું ચકાઈ ધાબા પર ચડી જાય પતંગ. થઈ ગયા તો બધા ચડી ગયા છે ધાબા પર પતંગ ચકાવવા. એ કે મારે ચકાવવાની, તો અમે તો ચકાવ જમીન થઈ ગયા હતા બધા નવરા હતા. હવે બધા આપણે ખેર કરવાની છે હાલ લગીને કીધું તો હવે મળો બધા ખેર કરવા.
નથી બન્યો, નથી જવાનું.
વિડીયો
એ તન મન બમ બમ.
સખી દીદી તારી
ગાયના ઉપર જવા પેલા ન દેખાય.
કઈ દેખાતી જ નથી મને.
જવા ઉપર દેખાડો.
આ ભાઈ તો સવારના ફોન જ કરે છે, કોને ફોન કરતા હોય શું ખબર.
એ એની વાઈફ
આવા ક્યારના ફોન જ ફોનમાં જ નકરી વાત કરે છે. એન ઘરના વહી ગયા છે મળવા, એટલે નકરી વાતમાં ફોન જ કર્યા કરે છે. બહુ વાતો કરી તમે તો.
એના ધર્મપત્ની આમ છે વર્ષાબેન મકવાણા. બેન તો આયા ઉપર છે. આમાં દોરો ફૂટી ગયો.
આય આમ નો હાલે, વાઘડી જો સકાવે.
મમ્મી દોરો ફૂટવાડી દીધો, મન બિચારીને પાઈ ગયો.
હા લે લે,
આ જાજા તમે અમારું ન કાપી નાખતા.
તારી ક્યાં છે?
સાના મામા પાસે નથી.
આ કઈ દેખાતી નથી.
ના, હું વિડીયો ઉતારો છે.
આમ ને છે પણ નહીં દેખાતી. જો હવે વર્ષાબેન મકવાણા પતંગ ચગાવી રહ્યા છે.
મકવાણા બેન ની કોઈ
ધારાબેન અહીંયા જઈ શકો છો તમે. દેખાય છે? મને નથી દેખાતી. આમ જો ઉપર રહી.
આ તો નવા ફોન બહુ નો.
હા,
લા
શક માથે રાખું.
લાગી ગયા.
પપડો તો વગાડો. આમ તું ક્યાં આમ દોરો આગળ ચડી ગયો.
વઈ ગઈ છો. દીદી વઈ ગઈ. દીદી ગઈ, આપણી નહીં ઓલાની ગઈ.
બની ગઈ.
તને કપાઈ આપણી સાંગા મામા આગળ છે, સૂર્ય દાદા આગળ.
ઢીલ ઢીલ મૂકો માં.
તેલ વગરમાં ફિરકી ખાલી થઈ ગઈ છે હવે.
મારે એનું કાપ્યું.
પણ હેઠી ઉતારી લીધી તમે. ઉપર ચડાવજો ને.
માય તારી ના વાગ્યા હો પકોડા. એક જ વાર વાગે છે. હે, નથી દેખાતું? બહુ કશું બહુ આવી ગઈ છે.
પણ આ ઘડીક ખેપ ઓલું કરી લે.
વાગ્યું નહીં કીધા છે.
લાય.
ઓલે દૂધની ડેરી આવી ને ઈ દેખાય છે. નનકી સડાઈ પતંગ.
ચડશે તે હાથ પડી જા.
આય પંપુડું વગાડતા હતા ને, વગાડો તો કોણ વગાડે છે? વગાડો તો એવું નહીં, ઓલું મોટું કરીને વગાડે એવું વગાડો તો.
હા, મેરે કોણ કરે?
હા, લે લે. આ તો રાધી મેડમ આવ્યા હે અમાર ધાબે. આ તારી ના. હાચે હાચે પતંગ શકે નનકા? હે નનકા, હાચે હાચે શકે? માથે જ હોય. હટ તારી ના. તો ફિરકી સભા વાળી લઈ આવો. એકલા એકલા એમ નો હાલે.
આ મુહ ઉપર છે.
ઈ ઉપર પતંગ નો દેખાય. નાયરે ના શૂટિંગ ઉતારે, વિડીયો ઉતારવી. <laughs> ગુજરાતી ભાષા આપડી, શૂટિંગ નહીં, વિડીયો ઉતારવી. તો આપણે બાબલું લઈ નાખ્યા છે, પતંગ સકાઈ નાખી અને હવે લાવ્યા છે મોટો ઢીંગો.
ધાબ તો મોટું ઢીંગલો, એની જવડો ઢીંગલો છે મોટો, જાડો જાડો
જાડું જાડું છે, પતલો ના મળે તો જાડો લાવવો પડે ને.
પતલો જાડો લાવવો પડ્યો. પેલા હા પતંગ સકાઈ બહુ આ ધાબા પર પતંગ સકાઈ સકાઈને થાકી ગયા.
આ જેવડું મોટું છે ને, જો. થાકી ગયા એટલે નીચે વહી આવ્યા.
હવે કે તડકો થઈ ગયો છે તો આપણે નીચે વહી આવ્યા, તડકી લાગી તો કે આપણે હવે બાબલું લાવવું છે, તો કે બાબલું લઈ આવી દીધું. અને હવે મળે સકાવાનું છે ને, પણ કે પવન બહુ છે કે વયું જાય, બીક લાગે તો કે સકાવવું નથી, એને કે રાખવાનું છે એ કે.
ના રે ના, આમ કઈ જવા નથી દેવાના, રાખવાનું છે,
તો આપણે કે રમાડી બેઠા બેઠા, તો અમે કીધું રમાડો બીજું હું, તો હવે લાવી દીધું છે. તો મોટું માથું તો કવડું છે તો ખરી,
રમાડવાનું હોય ને. આ ઉડે નહીં ને, ઉડાડવું છે મોટું જબર.
મોટું માથું, મોટો ડાલા મઠાલા જેવું માથું છે મોટું જાબરું.
હા,
પણ તો એ કે બાબલું, ઈ કે મેં કીધું સકાવાય બાબલું, કે નહીં હોય કે બાબલું આને સકાવાનું થતો જ નથી. કે બાબલું સકાવાનું કે હાચવવાનો છે.
હાચવવાનો છે,
મોટો ડબલો, માથો કવડો છે તો ખરો એનો. મોટો ડાળો મઠાલો હોય એવો લાવ્યા છે. ઈ કે આને સકાવા પણ આમ ભાઈ આને નિરાંતે સકાવાનું છે આવા બધે.
સાંજે.
સાંજે બે હાથમાં થોડોક ટાટો થઈ જાય ને પછી સકાવાનું છે.
સાંજે.
ઈ કે અત્યારે પવન બહુ છે તે કે વયો જાય છે.
આ તો અમારું ડાગલું બાય બાય કરી દેવાનું છે.
હા, ડાગલો એટલે હાથ તો નાના નાના છે ડાગલા, પણ માથું જ છે મોટું.
માથું મોટું છે ને એટલે માથું આમ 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 બદલાવાનું છે.
માથામાં કરવાનું છે. તો સરસ મજાનો આપણે ખેરનો ઉત્તરાયણનો વીડિયો બનાવ્યો હતો આપણે સરસ મજાનો. હવે આપણે વિડીયોને પૂરો કરશું. ફૂલ મોજ કરી, ફૂલ મજા કરી, પતંગ ચકાવી, તો હવે બધા પકોડા વગાડ્યા, બહુ બધાને મજા આવી.
મજા આવી ગઈ.
તો આપણે અહીંયા ઉત્તરાયણનો વીડિયો પૂરો કરીશું અને પાછા ફરી મળીશું એક નવા વીડિયો સાથે. અને જો તમે અમારા વીડિયો નવા હો
એટલે તું તો બોલજે હો પાછો. તને ક્યારની હાચું છું, તારે તો બોલવાનું જ છે કા.
હા, હું બોલશે? અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો એમ બોલવાનું છે.
હું હે?
તો
હા, ડોકો હલાવે છે ઈ.
એ કાંઈ ન બોલે. તો અમારા વીડિયો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાછા ફરી મળીશું.
હા, એને આંખી કેવી કાઢે છે?
હા.
ડોળા કાઢે છે ઈ.
અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય.
બાય બાય.
સીતારામ.
સીતારામ એમ કે છે.